ગાંધીનગર ફાયર બ્રિગેડના આઉટસોર્સિંગના કર્મચારી રણજીત ઠાકોરનું દાઝી જતા સારવાર દરમિયાન ઝાયડસ હોસ્પિટલમાં મૃત્યુ. સાત માસનું બાળક છે, તેમનો પરિવાર નોંધારો બની ગયો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. તાજેતરમાં ગાંધીનગરના સેક્ટર ચાર પાસે થયેલા સિલિન્ડર બ્લાસ્ટના મામલે એક ફાયર કર્મીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. બનાવની મળતી વિગત અનુસાર સેક્ટર ચાર પાસે થયેલા સિલિન્ડર બ્લાસ્ટના મામલે ઘવાયેલા ચાર ફાયર કર્મી પૈકી એકનું મોત થયું છે. ફાયર કર્મીનું નામ રણજીતભાઈ ઠાકોર હોવાનું બહાર આવ્યું છે અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. તેમની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી અને મૃત્યુ નીપજ્યું છે. મૃત્યુ પામનાર ફાયર કર્મચારી રણજીત ઠાકોર બે માસ પહેલાં ગાંધીનગર મહાનગરપાલિકાની ફાયર શાખામાં નોકરીમાં જોઈન્ટ કરી હતી અને આજે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. તેમને સાત માસનું બાળક હતું અને તેના પરિવાર પર આભ ફાટી પડ્યું છે.